Welcome back. છ મહાનગરપાલિકામાં કોણ બનશે મેયર? પરિણામ બાદ હવે મેયરના પદ માટે રેસમાં કોણ છે તેની ચર્ચા શરૂ થઈ ગઈ છે. ગુજરાતમાં છ મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થયો છે અને હવે તમામ લોકોને એ જાણવામાં રસ છે કે મેયર કોણ બનશે. છ મનપાની ચૂંટણીમાં જીત બાદ મેયર પદ માટે ભાજપમાં કવાયત ચાલી રહી છે. તમામ છ બેઠક પર અનામતના નિયમ પ્રમાણે મેયરની પસંદગી થશે. મેયર પદ માટે લાયકાત ધરાવતા ઉમેદવારોના નામો પર ચર્ચા કરવામાં આવશે. મેયરની પસંદગી માટે આખરે આખરી નિર્ણય ભાજપનું મોવડી મંડળ કરશે. ભાજપ આ માટે આગામી વિધાનસભાની ચૂંટણીના સમીકરણોને ધ્યાને રાખશે. અમદાવાદમાં પહેલા અઢી વર્ષ માટે એસસી ઉમેદવાર મેયર બનશે, બાકીના અઢી વર્ષ માટે મહિલા ઉમેદવાર મેયર બનશે. અમદાવાદ મહાનગરપાલિકા પ્રથમ અઢી વર્ષ એસસી માટે હિમાંશુ વાળા, ડોક્ટર ચંદ્રકાંત ચૌહાણ, રાજેન્દ્ર સોલંકીનું નામ ચર્ચામાં છે. રાજકોટ મહાનગરપાલિકા પ્રથમ અઢી વર્ષ માટે ડોક્ટર અલ્પેશ મોરજરિયાનું નામ ચર્ચામાં છે. સુરત મહાનગરપાલિકામાં પ્રથમ અઢી વર્ષ માટે મહિલા માટે દર્શિની કોઠિયા, હેમાલી બોઘાવાલાનું નામ મોખરે છે. ભાવનગર મહાનગરપાલિકામાં પ્રથમ અઢી વર્ષ માટે મેયર પદ માટે વર્ષાબા પરમાર, કીર્તિબેન દાણીધરિયા, યોગિતાબેન ત્રિવેદીનું નામ ચર્ચા રહ્યું છે. જામનગર મહાનગરપાલિકામાં પ્રથમ અઢી વર્ષ માટે મહિલા અનામત માટે છે અને ત્યાં મેયર પદ માટે બીનાબેન કોઠારીનું નામ ચર્ચામાં છે. વડોદરા મહાનગરપાલિકામાં પ્રથમ અઢી વર્ષ માટે મેયર પદ માટે ડોક્ટર હિતેન્દ્ર પટેલ, મનોજ પટેલ, કેયુર રોકડિયા અને પરાક્રમસિંહ જાડેજાનું નામ મોખરે છે. અમદાવાદમાં ભાજપને એકસો બાણુંમાંથી એકસો ઓગણસાઠ બેઠકો મળી છે. સુરતમાં પ્રથમ અઢી વર્ષ માટે મેયર પદે મહિલા ઉમેદવાર રહેશે અને બાકીના અઢી વર્ષ માટે સુરતમાં જનરલ કેટેગરીના ઉમેદવાર બનશે. સુરત શહેરમાં ભાજપને ત્રાણું બેઠક મળી છે. વડોદરાની વાત કરીએ તો વડોદરામાં પણ પ્રથમ અઢી વર્ષ જનરલ ઉમેદવારને મળશે સ્થાન અને બાદમાં બાકીના અઢી વર્ષ માટે મેયર પદ માટે મહિલા અનામત હોવાથી કોઈ મહિલાને મેયર બનાવવામાં આવશે. વડોદરામાં ભાજપને ઓગણસિત્તેર બેઠકો પ્રાપ્ત થઈ છે. રાજકોટમાં પ્રથમ અઢી વર્ષ માટે ઓબીસી વર્ગનો ઉમેદવારની પસંદગી કરવામાં આવશે અને બીજા અઢી વર્ષ માટે મહિલા ઉમેદવારને મેયરનું પદ સોંપવામાં આવશે. રાજકોટમાં ભાજપને અઠ્યાસી અડસઠ જેટલી બેઠકો મળી છે. ભાવનગરમાં મેયર પદે પ્રથમ અઢી વર્ષ માટે મહિલા અનામત છે. ભાવનગરમાં બીજા અઢી વર્ષ માટે પછાત વર્ગના ઉમેદવાર માટે અનામત છે. ભાવનગરમાં ભાજપને ચુમ્માલીસ બેઠકો પ્રાપ્ત થઈ છે. જામનગરમાં પ્રથમ અઢી વર્ષ મહિલા અનામત લાગુ થશે. જામનગરમાં બીજા અઢી વર્ષ માટે એસસી ઉમેદવારની પસંદગી થશે. અમદાવાદમાં મેયર પદે કોણ બિરાજમાન થશે, કયા નામ ચર્ચામાં છે, વધુ વાત કરવા માટે અમારા સંવાદદાતા અમદાવાદથી બ્રિજેશ દોશી જોડાઈ ગયા છે. બ્રિજેશ, અમદાવાદમાં નગરપતિ કોણ બનશે, સૌથી વધુ ચર્ચા થઈ રહી છે, કયા કયા નામ મોખરે, શું કહીએ વિગતો?
જે રીતે વાત કરવામાં આવે તો અમદાવાદની અંદર આ વખતે મેયર પદ આરક્ષિત છે, તેવા સંજોગોની અંદર જે કોર્પોરેટર ચૂંટાયા છે તેમાંથી પહેલી ટર્મવાળા વાસણામાંથી હિમાંશુ વાળા છે, તેમનું નામ અગ્રેસર છે. એ ઉપરાંત અરવિંદ પરમાર અને ડોક્ટર કિરીટ પરમાર, હેમંત પરમાર, આ નામો એવા છે કે જેઓ સિનિયર કોર્પોરેટર છે. એક કોર્પોરેટર સક્કરબાપાનગરથી આવે છે તો બીજા કોર્પોરેટર નવરંગપુરા વિસ્તારમાંથી. એટલે પૂર્વ પશ્ચિમને ધ્યાનમાં રાખીને જયારે સમીકરણ સેટ કરવામાં આવશે તો આ નામો છે કે જે પાંચ નામો તેની અંદરથી અમદાવાદ એક નવો મેયર મળી શકે છે. પણ તમામ સમીકરણોને ધ્યાનમાં રાખી અને ભાજપનું મોવડી મંડળ અઠ્યાવીસ તારીખ બાદ આ અંગે નિર્ણય કરશે. અત્યારે આ અંગે કોઈ પણ નિર્ણય કરવામાં નથી આવ્યો. આગામી દિવસોની અંદર ભાજપનું મોવડી મંડળ બેસશે અને તમામ મહાનગરપાલિકાઓ માટે પાર્લામેન્ટરી બોર્ડની અંદર મંજૂરી નક્કી કરવામાં આવશે. હાલ તમામ નામો જે છે તે શક્યતાઓના આધારે આપણે બતાવી રહ્યા છીએ કે આ નામોની શક્યતાઓ છે. જો કે તેના અંગેનો અંતિમ નિર્ણય ભાજપના પાર્લામેન્ટરી બોર્ડે કરવાનો હોય છે અને આ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક અઠ્યાવીસ તારીખે ચૂંટણીઓ પતી જશે તાલુકા, જિલ્લા પંચાયત, નગરપાલિકાની, ત્યારબાદ મળશે. માર્ચના પહેલા સપ્તાહમાં તમામ મહાનગરપાલિકાઓનું બોર્ડ ભેગું મળશે અને તેની અંદર મેયર, ડેપ્યુટી મેયર, શાસક પક્ષના નેતા, દંડક સહિતના તમામ જે હોદ્દાઓ છે તેના અંગેના નામોને આખરી મંજૂરી આપવામાં આવશે. હાલ જે છે જે રીતે તમામ બેઠકો ઉપર મેયર પદ માટે જે આરક્ષણો છે તેના આધારે આપણે આ નામ દર્શકોને બતાવી રહ્યા છીએ, પણ જો કે અંતિમ નિર્ણય અઠ્યાવીસ તારીખ બાદ ભાજપ પાર્લામેન્ટરી બોર્ડ બેસશે તે વખતે કરવામાં આવશે. જી.
જી બિલકુલ બ્રિજેશ, પૂરી માહિતી માટે આભાર. તો હાલ તો તમામ મહાનગરપાલિકામાં ભાજપની ભવ્ય જીત બાદ આ નામો ચર્ચાઈ રહ્યા છે. રાજકોટની વાત કરીએ, રાજકોટ વિશે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ઉદય રંજન જોડાઈ ગયા છે. ઉદય, જાણવા માંગીશું રાજકોટમાં અત્યારે કયા પ્રકારના સમીકરણો મેયર પદને લઈને સામે આવી રહ્યા છે, કયા કયા નામો ચર્ચાઈ રહ્યા છે?
નીતિ, સૌપ્રથમ તો જણાવી દઈએ કે જે રાજકોટની મેયરનું પદ જે છે, આ પદ એટલે કે આ જગ્યા જે છે એ ઓબીસીની અનામત છે, એટલે કે ત્યાં ઓબીસી સિવાય અન્ય કોઈ વ્યક્તિઓ જે છે એ કદાચ મેયર નહીં બની શકે. મહત્વની વસ્તુ એ રહેશે કે આ વખતે રાજકોટની અંદર જો જે પ્રમાણે જંગી જીત મેળવી છે અને માત્ર એક જ પેનલ ચાર બેઠક જે છે એ કોંગ્રેસના પક્ષે ગઈ છે, એટલે કહી શકાય કે રાજકોટની જનતાએ જે છે એ ભાજપને સૌથી પહેલા પસંદ કર્યા છે અને મન મૂકીને મત આપ્યા હતા. વાત રહી મેયરની, તો અલગ અલગ ત્રણ વ્યક્તિઓના નામ જે છે ચર્ચા રહ્યા છે. ત્યારે પાર્લામેન્ટરી બોર્ડ જે છે એ નક્કી કરતો હોય છે આખે આખું કે કેવા પ્રકારના વ્યક્તિને નિમણૂક મેયર તરીકે કરવામાં આવે, કોણ નગરપતિ બનશે, કોણ ડેપ્યુટી નગરપતિ બનશે, અન્ય જે વિભાગ છે કોને કોને સોંપવામાં આવશે. બીજી મહત્વની વસ્તુ એ કરું, હું આપને જણાવી આપું કે ગઈકાલે જ તે સાંજે રાજકોટની અંદર તે વિજયભાઈ રૂપાણી એટલે કે મુખ્યમંત્રીએ પોતાની વિજય સભા યોજી હતી. ત્યારબાદ જે છે એ જિલ્લાના પ્રચાર માટે આજથી શરૂ કરવાના હતા. તો હવે અઠ્યાવીસમી તારીખે જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણી અને ત્યારબાદ જે છે બીજી અને ત્રીજી તારીખેનું પરિણામ, પરિણામ બાદ જે છે એ ખ્યાલ આવી શકે.
કે નગરપતિ આખરે કોણ બનશે. પરંતુ એ નક્કી છે કે જે પ્રમાણે અઢી વર્ષની કદાચ બની શકે કે પહેલી અઢી વર્ષ સુધીની નગરપતિ તરીકે કોઈ ઓબીસીમાંથી કોઈ પુરુષને પ્રાધાન્ય આપવામાં આવે, ત્યારબાદ જે છે કોઈ મહિલા ઓબીસીને પ્રાધાન્ય આપવામાં, આ પ્રકારની પણ ચર્ચાઓ ક્યાંક ને ક્યાંક ચાલી રહી છે.
જી બિલકુલ ઉદય, પૂરી માહિતી માટે આભાર. તો આ તો વાત કરી રહ્યા છીએ કે આખરે હવે મેયર પદમાં કોણ કોણ રેસમાં છે, કોના કોના નામ આગળ છે, પરંતુ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળશે અને તેમાં ભાજપનું મોવડી મંડળ આજે તમામ નામો છે તેના પર અંતિમ મહોર મારશે. પણ સૂત્રોના આધારે આજે નામો છે તે અત્યારે ચર્ચા રહ્યા છે. સુરતમાં મેયર પદ માટે કયા કયા નામ ચર્ચા રહ્યા છે, ત્યાં કયા પ્રકારના સમીકરણો સામે આવી રહ્યા છે, વધુ વાત કરવા માટે અમારા સંવાદદાતા ચેતન જોડાઈ ગયા છે. ચેતન, જાણવા માંગીશું, સુરતમાં વાત કરીએ તો સુરતમાં જે રીતે ભાજપની ભવ્ય જીત અને હવે સૌથી મોટો પ્રશ્ન અને સૌ કોઈની નજર કે સુરતનું મેયર પદ કોને હાંસલ થઈ શકે છે, કયા નામ ચર્ચામાં છે અને ત્યાંનું કયા પ્રકારના નિયમો મેયર પદને લઈને?
જી, ચોક્કસથી સુરત મહાનગરપાલિકાની જો વાત કરીએ તો જે રીતે નોર્મ્સ બનાવવામાં આવ્યા છે, પહેલા અઢી વર્ષ જે છે તે મહિલા મેયર બનશે અને ત્યારબાદ કોઈ પણ પુરુષને મેયર તરીકે તેમને સ્થાન આપવામાં આવશે. હાલ જે રીતે સુરત મહાનગરપાલિકાની જે સત્તા મેળવી છે ભાજપે, ત્યારબાદ સુરતમાં જે મહિલા મોરચાના જે પ્રમુખ હતા દર્શનીબેન કોઠિયા અને હેમાલી બોઘાવાલા, આ બંને મહિલાઓના નામ રેસમાં ચાલી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જે હેમાલી બોઘાવાલા છે તે એસટી નિગમના ચેરમેન પણ રહી ચુક્યા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ બંને મહિલાની રેસમાં કોણ આગળ દોડે છે. અને મહત્વની વાત છે કે આગામી એક સપ્તાહની અંદર જે નામો છે તે નામોની જાહેરાત કરી દેવામાં આવશે. જે મેયર પદ છે, આ ઉપરાંત જે સ્થાયી સમિતિ અધ્યક્ષ છે તેની પણ નિમણૂક કરી દેવામાં આવશે. આ સાથોસાથ તમામ જે સમિતિઓ છે તે સમિતિઓની જે સ્થાન છે તે સ્થાન પણ પૂરવામાં આવશે. જી.
જી ચેતન, પૂરી માહિતી માટે આભાર. તો હાલ તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી બાકી છે. આ ચૂંટણી યોજાશે, મતદાન થશે તે બાદ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળશે અને આ બેઠકમાં મોવડી મંડળ દ્વારા જે નામ છે તેના પર ચર્ચા કરવામાં આવશે. પરંતુ અત્યારે સૂત્રોના આધારે જે માહિતી સામે આવી રહી છે, આ તમામ નામો છે કે જે મહાનગરપાલિકાના મેયર પદ માટેની રેસમાં આગળ ચાલી રહ્યા છે. જામનગર મહાનગરપાલિકાની વાત કરીએ તો તે વિશે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા મુસ્તાદ જોડાઈ ગયા છે. મુસ્તાદ, જાણવા માંગીશું, જામનગર મહાનગરપાલિકામાં કયા પ્રકારના મેયર પદને લઈને નોર્મ્સ છે, અત્યારે હાલ કયા નામ આગળ ચાલી રહ્યા છે, શું વિગતો?
ચોક્કસથી વિધિ, જો જામનગરની વાત કરવામાં આવે તો જામનગર મહાનગરપાલિકામાં પણ પ્રથમ અઢી વર્ષ જે છે મહિલા મેયર માટે અનામત રાખવામાં આવ્યું છે. ખાસ કરીને પચાસ બેઠકો જે છે ભારતીય જનતા પાર્ટીએ કબજે કરી છે, જેમાંથી છવ્વીસ મહિલા નગરસેવિકાઓ વિજેતા થઈ છે. એક રીતે જો વાત કરવામાં આવે તો સૌથી મહત્વનું સૂત્રોમાંથી જે જાણવા મળી રહ્યું છે તે મુજબ જામનગર મહાનગરપાલિકામાં જે છે જ્ઞાતિ સમીકરણ અને સિનિયોરિટીને આધારે રાખીને ક્યાંક ને ક્યાંક મહિલા મેયરની પસંદગી થઈ શકે છે. જ્ઞાતિ સમીકરણોની જો વાત કરાય તો જૈન સમાજ જે છે કે જેના બીનાબેન કોઠારી છે કે જે વોર્ડ નંબર પાંચના મહિલા નગરસેવિકા છે અને સતત બીજી વખત ચૂંટાઈને આવ્યા છે. આ ઉપરાંત જો જ્ઞાતિ સમીકરણની વાત કરવામાં આવે તો બ્રહ્મ સમાજને પણ ક્યાંક ને ક્યાંક ન્યાય મળી શકે છે અને કુસુમબેન પંડ્યા જે છે તેનું પણ હાલ અત્યારે નામ જે ચર્ચામાં ચાલી રહ્યું છે કે તે ત્રણ ટર્મથી સતત જીતતા આવે છે અને આ વખતે પણ વોર્ડ નંબર નવમાંથી વિજેતા થયા છે. આ ઉપરાંત ડિમ્પલબેન રાવલ છે કે એ પણ બીજી વખત સતત વિજેતા થયા છે અને વોર્ડ નંબર બે કે જેનો વોર્ડ બદલીને તેમને મેદાનમાં ઉતાર્યા હતા, પરંતુ ત્યાં પણ તે વિજેતા થયા છે. તેના મુખ્ય ત્રણ નામોની ચર્ચા હાલ ચાલી રહી છે અને આ ત્રણેય નામ જે છે એ રેસમાં આગળ છે. એક રીતે જો વાત કરવામાં આવે તો જ્ઞાતિ ફેક્ટર એટલા માટે મહત્વનું બની રહેશે કે જામનગર શહેરમાં જે છે એ પાટીદાર સમાજના જે છે આરસી ફળદુ જે કેબિનેટ મંત્રી છે અને ક્ષત્રિય સમાજના જે છે રાજ્યમંત્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા છે અને સાંસદ છે આહિર સમાજમાંથી આવે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક જૈન અને બ્રહ્મ સમાજને સ્થાન આપવામાં મહિલા મેયર માટે અત્યારે હાલ પ્રબળ દાવેદાર માનવામાં આવી રહ્યા છે.
જી મુસ્તાક, પૂરી માહિતી માટે આભાર. તો જામનગરમાં મેયર પદ માટે હાલ તો મહિલા ઉમેદવારોના નામ આગળ ચાલી રહ્યા છે. જો કે મોવડી મંડળ નક્કી કરશે અને મોવડી મંડળમાં ચર્ચા બાદ જે આખરી નામ છે તેના પર મહોર મારવામાં આવશે. ભાવનગર મહાનગરપાલિકા માટે વધુ વાત કરવા માટે અમારી સાથે અમારા સંવાદદાતા નવનીત દલવાડી જોડાઈ ગયા છે. નવનીત, ભાવનગરની જો વાત કરીએ તો ભાવનગરમાં જે રીતે ભાજપની ભવ્ય જીત અને હવે સૌથી મોટો સવાલ કે મેયર પદ કોને હાંસલ થશે, કયા નામ ચર્ચામાં છે, શું નોર્મ્સ છે ત્યાંના?
ચોક્કસ જણાવી દઉં કે જે રીતના ભાવનગરની અંદર ભાજપની જે બહુમતી સાથે ખૂબ જ મોટી જીત થઈ છે, કહી શકાય કે પચીસ વર્ષ બાદના ઇતિહાસને છે ભાવનગરે ફરી દોહરાવ્યો છે. ચુમ્માલીસ બેઠકો સાથે ભાજપ અત્યારે ઉભરી આવ્યું છે. અત્યારે જે અનેક નામો છે મેયર પદ માટે, ચેરમેન પદ માટે છે એ અત્યારે ચર્ચામાં ચકડોળે ચડ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો જે પ્રથમ અઢી વર્ષની ટર્મ છે એ સામાન્ય મહિલા માટેની છે, એટલે કે વર્ષાબા પરમાર, યોગિતાબેન ત્રિવેદી અને ભાવનાબેન દવે જે સામાન્ય મહિલા વર્ગમાંથી આવે છે એની પસંદગી છે, એના નામો જે ચર્ચામાં છે. ખાસ કરીને અઢી વર્ષ બાદની જે ટર્મ છે એની અંદર બક્ષી પંચ ઉમેદવાર છે એની એની પસંદગી થઈ શકે છે. જ્યારે કીર્તિબેન દાણીધારિયાનું નામ અત્યાર સુધી આગળ તો, પરંતુ કીર્તિબેન દાણીધારિયા છે એ બક્ષી પંચમાંથી સીટ ઉપરથી જે ચૂંટણી લડ્યા હોય પ્રથમ ટર્મ માટે એની પસંદગી નહીં કરવામાં આવે, પરંતુ અઢી વર્ષ બાદની ટર્મ છે એમાં પુરુષ અથવા તો મહિલા ઉમેદવાર છે એની પસંદગી કરવામાં આવશે. ખાસ કરીને વાત કરીએ તો જે ચેરમેન પદની જે સ્ટેન્ડિંગ ચેરમેન પદની જે સીટ છે એની માટે પણ અનેક નામો છે હાલ ચર્ચામાં છે. તેમાં રાજેશભાઈ પંડ્યા, રાજેશ રાબડિયા, પંકજસિંહ ગોહિલ, પરેશ પંડ્યા અને ધીરુ ધામેલિયાના નામ હાલ આગળ ચાલી રહ્યા છે. પરંતુ અનેક નામો એવા પણ છે કે જે લોકોએ અગાઉ પણ ચેરમેન પદનું જે સીટ છે નિભાવી છે, એમાં યુવરાજસિંહ ગોહિલ છે, ઉપેન્દ્રસિંહ છે અને કિશોર ગુરુ ગુરુમુખાણી સહિતના જે નામો છે એ પણ ચર્ચામાં ચાલી છે. સાથે સાથે ભાવનગર ભાજપ સંગઠન દ્વારા કોઈ પણ જે એક વોર્ડ છે એના બે ઉમેદવારો કે જેને હોદ્દાની ફાળવણી છે એ અગત્યના હોદ્દાની ફાળવણી નહીં કરવામાં આવે.
તેમજ જે જ્ઞાતિ સમીકરણોની વાત કરીએ તો કોઈ પણ એક જ જ્ઞાતિના, જેમ કે મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે એ પણ એક જ્ઞાતિના ન હોય, એનું પણ ખાસ કરીને ધ્યાન રાખવામાં આવશે. તેમજ તમામ વોર્ડના જે ઉમેદવારો છે એને એક સરખો ન્યાય મળે એ પણ પૂરતું ધ્યાન રાખવામાં આવશે. બાદ તો જે પ્રદેશ ભાજપ ભાજપ દ્વારા જે રીતના નામો નક્કી કર્યા બાદ હોદ્દાની વરણી કરવામાં આવશે. જી.
જી નવનીત, પૂરી માહિતી માટે આભાર. તો ભાવનગરમાં ચુમ્માલીસ જેટલી બેઠકો ભાજપને પ્રાપ્ત થઈ છે અને ભાવનગરમાં નોર્મ્સ પ્રમાણે પહેલા અઢી વર્ષ માટે મહિલા માટે અનામત છે અને મહિલા માટે અલગ અલગ નામો ચર્ચા રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકાની વાત કરીએ, વડોદરા મહાનગરપાલિકામાં મેયર પદ માટેના દાવેદારો પરાક્રમસિંહ જાડેજા મેયર પદ માટે રેસમાં આગળ ચાલી રહ્યા છે. ડોક્ટર હિતેન્દ્ર પટેલ અને મનોજ પટેલનું નામ પણ ચર્ચામાં છે. કેયુર રોકડિયા અને કેયુર રોકડિયાનું નામ પણ મેયર પદ માટે રેસમાં સામેલ છે. ડેપ્યુટી મેયર પદ માટે નંદા જોશી અને હેમિશા ઠક્કર રેસમાં છે. ડેપ્યુટી મેયર માટે સ્નેહલ પટેલ અને તેજલ વ્યાસનું નામ પણ ચર્ચામાં આગળ ચાલી રહ્યું છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે મનોજ પટેલનું નામ રેસમાં છે. ડોક્ટર શીતલ મિસ્ત્રી અને નીતિન ડોંગા તેમજ મનીષ પગારના નામ પણ ચર્ચામાં છે. વડોદરા મહાનગરપાલિકામાં કયા પ્રકારના સમીકરણો, શું કંઈ અપડેટ? વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રવિ અગ્રવાલ જોડાઈ ગયા છે. રવિ, શું માહિતી મહાનગરપાલિકાને, તેમાં પણ વડોદરા મહાનગરપાલિકામાં રેસમાં કોણ આગળ ચાલી રહ્યો છે, કયા નામ ચર્ચામાં?
બિલકુલ, વાત કરવામાં આવે નિધિ તો વડોદરા મહાનગરપાલિકામાં મેયર પદ માટે પ્રથમ અઢી વર્ષ પુરુષ જનરલ કેટેગરીની જે બેઠક છે તે અનામત રાખવામાં આવી છે, જેમાં મેયર પદ માટે અત્યારે સૌથી આગળ જેનું નામ ચાલી રહ્યું છે તે પરાક્રમસિંહ જાડેજા છે. તેમનું નામ લગભગ નક્કી માનવામાં આવી રહ્યું છે, કારણ કે ખુદ મુખ્યમંત્રીએ તેમને કમિટમેન્ટ આપ્યું હોવાની વાત પણ કાર્યકર્તાઓમાં ચર્ચા છે. તે ઉપરાંત જો વાત કરવામાં આવે તો ડોક્ટર હિતેન્દ્ર પટેલ, મનોજ પટેલ અને કેયુર રોકડિયાના નામ પણ મેયર પદ માટેની રેસમાં આગળ છે. તો સાથે સાથે ડેપ્યુટી મેયરમાં જો વાત કરવામાં આવે તો નંદા જોશી, હેમિશા ઠક્કર, સ્નેહલ પટેલ અને તેજલ વ્યાસના જે નામો છે તે પણ ચર્ચામાં છે. તે ઉપરાંત સૌથી મહત્વનું પદ કહી શકાય સ્ટેન્ડિંગ કમિટીનું ચેરમેન કોર્પોરેશન માટે, તેમાં પણ મનોજ પટેલનું નામ આગળ ચાલી રહ્યું છે. તેવી જ રીતના ડોક્ટર શીતલ મિસ્ત્રી, નીતિન ડોંગા અને મનીષ પગારના નામ પણ ચર્ચામાં છે. જો સમીકરણની વાત કરવામાં આવે નિધિ તો અત્યારે જે શહેર પ્રમુખ એ વૈષ્ણવ સમાજમાંથી આવે છે, એટલે કે ડોક્ટર વિજય શાહ છે. જો મેયર બનાવવામાં આવે તો ક્ષત્રિય સમાજમાંથી ડોક્ટર પરાક્રમસિંહ જાડેજાને બનાવવામાં આવી શકે છે. ડેપ્યુટી મેયરમાં નંદા જોશીનું નામ સૌથી ફેવરેટ માનવામાં આવી રહ્યું છે, કારણ કે તે મરાઠી બ્રાહ્મણ છે, એટલે કે મરાઠી સમાજ પણ ખુશ થાય અને બ્રાહ્મણ સમાજ પણ ખુશ થાય. તે ઉપરાંત સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનની વાત કરવામાં આવે તો મનોજ પટેલ અથવા નીતિન ડોંગા, આ બંને પાટીદારો છે, એટલે કે પાટીદારો પણ સચવાઈ જાય તેવી પરિસ્થિતિનું ચોક્કસથી bjp દ્વારા સમીકરણ ગોઠવવાની જે છે તે તજવીજ હાથ ધરવામાં આવી રહી છે.
પાંચ માર્ચ બાદ કોર્પોરેશનની સામાન્ય સભા ક્યારે પણ મળી શકે છે અને તેમાં આ તમામ મેયર, ડેપ્યુટી મેયરને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનના જે નામો છે તેની ઔપચારિક રીતે ભાજપ દ્વારા જાહેરાત કરવામાં આવનાર છે. જી નિધિ.
જી રવિ, પૂરી માહિતી માટે આભાર. તો વડોદરા મહાનગરપાલિકાના માંધાતા કોણ એ તો ખબર પડી જશે, કેમ કે મોવડી મંડળ દ્વારા આખરી નામ પર જે મહોર છે તે મારવામાં આવશે, પરંતુ હાલ તો આ તમામ નામો એવા છે કે જે ચર્ચાઈ રહ્યા છે.